આજથી શિવરાત્રિનો મેળાનો પ્રારંભ છે એ ભવનાથ દાદાને ત્યાં કલેક્ટર સાહેબ અને હરિગીરી મહારાજ દ્વારા ધ્વજારોહણથી કરવામાં આવ્યો. હવે આ મહાશિવરાત્રિના પર્વની અંદર ખારવા સમાજ માંગરોળ એનો ઉતારો છે એ રણછોડભાઈ છે, એમના પિતાશ્રી છે, એ સિત્તેર વર્ષથી અહીંયા ઉતારો ચલાવતા અને અત્યારે રણછોડભાઈ છે અને એમના પુત્રો છે એ આ ત્રીજી પેઢીએ છે એ આ ઉતારો છે એ ચલાવી રહ્યા છે. આ ઉતારાની ખાસિયત એ છે કે અહીંયા જે જમવા આવે છે ને બેસી અને અહીંના જે કામ કરનાર સેવાભાવી જે એની સાથેના એની જ્ઞાતિના લગભગ દોઢસો સ્ત્રી પુરુષો છે એ સાથે આવે છે. રસોઈ પણ એ જ કરે છે, પીરસે છે પણ એ જ. થાળીઓ છે કોઈને ઉપાડવા દેતા નથી. થાળીઓ લઈને વિસરવાનું કામ બધું આ કામ છે એ અહીંયા જાતે જ કરવામાં આવે છે. બીજું એ રણછોડભાઈ છે એના માટે કોઈ પણ જાતનો ફંડ ફાળો એકઠો કરતા નથી. પોતે એકલા એ જ આ આખે આખું અન્નક્ષેત્ર છે એનો તમામ ખર્ચ છે એ ભોગવે છે. એટલે અત્યારે પણ જુનાગઢની અંદર અને જુનાગઢની આસપાસની જે શિવરાત્રીના મેળામાં આવે એ જનતાને ખાસ એના દ્વારા આમંત્રણ આપવામાં આવે કે તમે શિવરાત્રીમાં આવો ત્યારે તમે ખારવા સમાજ માંગરોળની અંદર પ્રસાદ લેવા માટે આવો એવી રણછોડભાઈનું ખાસ આમંત્રણ. જય ગિરનારી.